જી, હવે તમે તમારા ઘેર જાઓ અને કાગળિયા લઈને ફટાફટ તમે વહેલા પાછા આવો.
હા બોલો. હા હા, કશો વાંધો નહીં, હું ઘેર જાઉં અને કાગળ લઈને પાછો આવી જાઉં, બરાબર છે?
હા, અને હું મારે ઘેર જતા આવું અને ગમે તે રીતે કાગળિયા લઈને પાછો તરત ફટાફટ આવી જાઉં.
હા હા હા, બમ્પર લાવો, બમ્પર લે.
કેમ કે આપણે એટલે પૈસા વાળું બનવાનું છે, ખબર નહીં તમને? હા, તો ભલે આપણે તો ટ્રેક્ટર લાવવાનું પાછું, ખબર નહીં તમને?
સારું,
પેલા ભલુજી આપણે ખેડવા નહીં આલ્યું ટ્રેક્ટર, ખબર હે ને?
હા, મેનો મારી દે તો લે.
હાર હાર જાઓ તમે હે ને આ કોમે ઢીલ ના મેલશો, ફટાફટ ઘેર જાઓ, ફટાફટ પાછા આવો, બરોબર છે?
હા, ના મેલું, કશો વાંધો નહીં, હું ઘેર જાઉં અને કાગળ લઈને તમારે ઘેર આવું, બરાબર?
હા, કશો વાંધો ના, આવી જાઓ.
ચાલો ચાલો.
હા.
હવ.
લે બાગાય, હરખું ખોટી કાઢો બાબા.
હા હા કદો.
આ હરખું ખોટું એની વાત નહીં, હું તમને પૈસા નહીં આલતો એમ કેવું.
ઓય ઓય.
ત્યાં ફરી પેલા ખેતમ ચમ જવાની વાત કરતા હતા હે? ઓય વાપરાવ લે.
હા,
એટલે હવે તમે પૈસા નહીં આલતો રોકડા હે?
રોકડા આપો.
અલિયા તા ફરી તું કે જયજી નામ ચમ જવાની વાત કરતો તો
એ વધારે પૈસા આપે એટલે.
બસ હે એક.
ના ના
એટલે આ ગામમાં શું ચાલે હજુ તને ખબર જ નહીં?
ના ના આપે.
તા તું ગામમાં રહેવાનો હે ને કશા કોમનો નહીં હુએ. આ પેલા દિલીપજી અને બટકું હે ને, ગટુજી ગટુજી એ મારા વાડે સડી હે ને એ જમીન વેચવાની એકરે હે ઉવે.
હા, ગટુજી ગટુજી. એવું?
તાની તને ખબર જ નહીં હજુ?
ના ભાઈ.
એટલે એ બધું હે ને ધ્યાન રાખવાનું ઉવે. એ બાગે કેવા કેવાય દિલીપજી અને ગટુજી હે મારા વાડે સડી હે ને જમીનો વેચવાની એકરે છે હે.
હા, એવું?
તાની આ વેલું કમ્પટા ઉવે.
ઓ ભલું કાકા,
વાહ આવ્યો લે પટી જા બોલીએ હે.
કેમ ફોર્મમાં ફોર્મમાં ભરો છો બહુ?
એ ફોર્મમાં તો કોઈના વાડે ફરતો નહીં અને પોતાના વાડે જીવું છું.
એવું છે?
તાની
તમે પેલી વાત કરીને સાચી નીકળી હો.
સાચી નીકળી ને
હા, પેલા છે ને ગટુજી અમારા કાકાને ચડાયા છે ને, તે જમીન વેચવા નીકળે છે એમ.
એવું થયું તે ફરી
હા, તો આવું છું, હું જમીન મારે વેચવા દેવી નહીં, મારે એવું છે, કારણ કે જમીન તો મારે તો જુઓ કે ના જુઓ કા, બરાબર ભલું કાકા?
લે તાર જોવે એવું
બરાબર. તો ભાઈ એ જમીન વેચી દેવું થોડું ચાલે?
ના ચાલે.
પણ તમે સમજાવજો, તમારા ભાઈબંધ થાય એમ કહું થોડું.
લે ભાઈ મારે તો મન મેનો મારે છે એવું ચોઈ સમજાવું એમ કે ઉઈ
એવું છે? મારે છે ને પેલા જે જમીન વેચાવે ને, જે દલાલ છે ને, એમને પકડવા છે મારે એમ.
ઉઈ ઉઈ આ કોણ છે
એ પેલા અજયજી નહીં, ઓવે એ કરે છે બધી જમીનનું.
એ પણ હે તા ભતીજા હે ને આગળ તારક કરવાનું છે એવું.
એવું ને?
હા
આ તો ચિંતા ના કરો, હું હે ને એ થવા નહીં જ દેવાનો એમ.
હા, કશી એક પ્રોબ્લેમ થાય ને એની
કારણ કે જો વાપરો, કાલ ઉઠીને બધી આ જમીન બધું વેચી નાખે, બરાબર? તો અમે કાલ ઉઠીને શું કરીએ?
બરાબર. હા એ તો સાચી હોય ને.
બરાબર, અમારે જરૂર પડે ને જમીનની.
હોય હોય. અને એક વાત કહું તને,
પણ એમને ભલું કાકા આપણે લગ્ન પ્રસંગ કંઈક લઈને બેઠા હોય એમાં જમીન વેચે ને તો સારું ચાલે.
આ તો ખાલી એન્જોય કરો પછી થોડી જમીન વેચાતી ત્યાર પછી બીજાના વાદે ચડીને પછી આપણે કઈ બધું કોમ કરાય?
હા હા છે. ના વેચાય તાની. ના ના, અને હું શું કહેવું છું તને, કશીક બબાલ બબાલ થાય ને આ ભલુજી બિંદાસથી બોલાવજે ઉઈ.
હા હા, એવું.
હા હા
હા રે, તો વાંધો નહીં, તમારે જરૂર પડશે તો બોલાવીશ હો.
ઉવે.
આવજો, જય માતાજી.
હા જય માતાજી. અહીં જી સમજાવજે હો.
હા હા.
હા કાકાએ જોયું ને તાની વાપરીને તમે ભત્રીજા શું કઈ ગયો?
એવું ઓય ઓય
હા બસ તા અને વેલું વેલું પટાવવું એ.
હારું.
તરત તને બંકા કિંગ કિંગ એવું શાંતિ.
ઓહો, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હું લઈને આ કાગરિયા આ તો ડોશીએ પરંપરા કાઢી લ્યા.
એવું ને? લો, એવું ચાલો ચાલો, મારા માય મેલ દો.
તારે વળી તમે દેવાળો બરાબર છે.
બરોબર બરોબર હે ને? આ તખીન નામ શું કરવા મેં કલાય તું તે આ તખી?
કહું તકે અલા એ તો આ તો મારા દાદાએ ગળાયું છે મોટર. હું નાનો હતો ને તારે લે. હા,
હા હા, સારું સારું. લે આ કાગળાનું હે, બરોબર છે.
મેં મેં દો. આજે તો લોટરી લાગી જવાની લે. હા,
એ કાગળિયા તમને મેં વાંકો ચોકો ગાલી દીધા. કાલે આપત
ગદો ગદો. આ તો બહુ કોમના છે લે. હા, મને ડોશી ખખડાવો મન.
પેલા અજયભાઈનો ફોન આવ્યો હતો, એ એમને ફોન આવ્યો મને કે તમે ફટાફટ તો આગળ આવી જાવ કે હે.
હા હા હા, તો આગળ જવાનું આપણે લે
આપણે તો આગળ જ કહ્યું આપણી જગ્યાએ.
આપણી જમીને
હા, એમની ઓફિસે આગળ આવો કે એવું કે હે.
આપણે એમની ઓફિસે જવાનું છે.
એટલે પેલા ભાઈ ગાડી લઈને આગળ આવે છે ને, એટલે કે તમે અહીંયા રહીને આવો એમ કે હે.
હા, એવું છે.
લો એટલે આપણે ફટાફટ જઈએ.
તો આપણે જે જમીન વેચવાની છે એની જમીન આપણે બતાવવી નહીં પડે.
જમીન અહીંયા લોકો જોઈને ગયા, આપણે નતા એ તે દાડે આપણે બહાર નતા ગયા તે દાડે.
હવે લે બમ્પર ચેક કરવા ગયેલા નહીં.
હા, તે દાડે યાદ આવી જતા ને અહીંયા આગળ.
હા, હવે સારું.
લો હેડો, આપણે ફટાફટ ઉતાવળ રાખો, હેડો.
હા, હેડો જલ્દી હેડો.
ભાઈ પેલા અમને ફોન મારું, પેલા કરણ એમને કાગળ લઈને આવી જાય. હલો કરણભાઈ, આ તમારા ખેતરમાં આવીને ઊભો હું, એટલે જમીન વેચવાની કીધી, કાગળ લઈને આવજો. હેડો વહેલા. હાર આવો હેડો, હું ઊભો અહીંયા આગળ હો તમારા જમીનમાં. સારું સારું, વહેલા આવો. આવે એટલી વાર હે, આવો એટલે વાત કરી લેવો, પછી આ જમીનના કાગરા બાગરા લઈ લો, પૈસા અમને ફરી મૂડી પૂરી આલ દેવું અને અમે કરાવી દઈએ, એટલે વાર્તા પૂરી થઈ જાય. અમને પૈસા જોઈએ છે એટલે પૈસા અમને મળી જાય. એમને જે ફરી પેલું જેસીબી લાવે કે ડમ્ફર લાવે કે પછી લેલાન લાવે, આપણે કશું જોવાનું નહીં. એ આવે એટલે હું ઊભો રહ્યો તો લગી.
એ ભાઈ
ઓ બસ જે કોમ હતું લે કાગળે હંતા ને જોઈ જશે પાછો લોરીઓ કરશે.
કઈ હેડ્યા?
આ તો
શું શું અંતાડો હે?
હા
શું અંતાડો હે?
કશું હંતાડ્યું નહીં. આ તો પેલા મને નેહાળ જવાનું હતું ને પેલા છોકરા તે કાગળિયા લઈને જઈએ ને.
માં હો મને મને નાનો ભત્રીજો એને. હા
હા એટલે
એટલે તમારે ભત્રીજો તો પાંચ વર્ષ પૂરા થતા જ ને હાર મેલવાનો હોય, વાત કરો છો.
અરે બા મંદિરમાં કાગળિયો માગે છે તે.
એટલે હા બાર મંદિરમાં કાગળિયા માગા. બેન નો ફોન આવ્યો તો હમણે
હા
તમે જેવું હોય હાથું વાતું હોય કહી દો કાકા. હા સાચું કહું તમને
હાથું નાખે તો પછી હા અખન આવડે ધ્વાનથી મળી જ ગયા મોન છે.
આ તો સારું સારું સારું.
એક તો ઠેઠ આકડે આવી ગયા હે અને પાછું આપણે તો હે ને અહીંથી પાછું પાછું જવું પડશે.
હા હા તો મારા ટોટિયા ભગવાન વાત કરતો હતો. હા એટલે
હા એક તો ખરોખર પડો પડો ને આપણે સુરત નો સુરત ઉગા અને પાછું હાથમાં જશે કન ખબર પડી તને?
શુક્ર સૂરજ ઉગડા જઈએ બે નંબરનો ધંધો એવું થઈ જાય.
હા હા એટલે હે ને હવે હાથું ના કરે.
હા
કાકા, હું સાચું બોલજો, સાચું કહું.
અલે ભત્રીજા કશું કામ નહીં, આ તો ખાલી અમારે કોમ હતું એટલે અમે નિહાળ કે જોડે હેડો અંગત એટલે જઈએ છીએ.
આ તો બાલ વાટિકા માજી છે.
એ મને બધી ખબર હે. આ ગટુ કાકા હે ને, આ બધા ગટિયા કાકા તારા બધા લસણ પર એટલું યાદ રાખજે, જો મારી જમીનમાં કશું થયું ને તો તારી ખેર નહીં, એટલું યાદ રાખજે એમ.
હા ઓવે
ચલો રે બસ હવે બોલવાનું સભ્યતા રાખા તારી મોટા ખબર પડે છે ને?
હા
મોટા છે લે.
એટલે મોટો એટલો ખોટો હે કાકો.
અરે ના કહેવાય એવું યાર.
હા ચમ ના કહેવાય, પણ મને જણાવો એમ.
હા જો પેલા પેલી તો એક વાત કહું, એ તારી મોટા હે એટલે તારી એવું ના કહેવાય.
ઓવે
તાર કશું કોમ હોય તો તું પૂરી આપો હમણાં, પણ આવું ઉંકારા એ ટુકારા કરી ના બોલાવાય.
હા મારે કોમ હે, હું કોમ હે પૂછું, હેડો મારે કોમ હે. એ કોથરી હાલો મને, હેડો મારે કોમ હે બસ.
હાલ કોથરી હાલે ને
કોથરી
હા
લે આ ચેક કરશું એમ લે કશો વાંધો ના, તમે ચિંતા ના કરશો.
તારે વરી
આપણું લે સુરજ ઉગવાનો હે અને ઉગતો નથી લે.
બમ્પર લાવવાનું લે.
ચાલો વાંચવા દે, આપણે બીવાની જરૂર નહીં લે. કેમ કે ચલો તને બંકો ને એના ભત્રીજા ના બીવે લે.
કિંગ છે લે તારે વરી.
આ શું છે હે?
શું છે જોવો ને, તું ભણે હે તને ખબર નહીં શું એમ?
આપણે આપણો હમડી વાળાનું ને એ બધું નહીં જોતું, એની નકલો નહીં. આ કોને બનાવો તમે કાકા? હું એમ કહું કોને બનાવો તમે?
જો તને ચોખવટ વાત કરું, હવે તને હે ને આટલા દિવસ લગી તને અંધારામ રાખે ને અમે, હવે તને અંધારામ નહીં રાખતો હું.
હે હા હા
જો અમારે પેલા ભલુજી એ લોકો હે ને મેનો બોલી ગયા હે, એટલે
હા
હા
અમારે મેનોનો હે ને અમારે અહીંયા ને તલવારના ઘા હોય ને તો લે ખવાય, પણ આ મેનોના ઘા અમારા બંકા નહીં ના ખવાય લે.
ના ખવાય લે.
હા એટલે
હા
એ વાત એ વાત સાચી છે, પણ એ તો એ કાલ ઉઠીને હવે બધા બંગલા માટે આપડે પેલા છાપરો ના પાડે નાખાય, ઝૂંપડો ના પાડે કાકા, સમજી લો.
અમે ને હા અરે જેવા તોડે તેવા હે.
દરેક મગજ વાપરવું પડે, જેવું મગજ વાપરવું પડે થોડું એમ.
એ ઝૂંપડી તો નહીં પાડવાની, પણ બીજું ઘર રાખી લેવાનું લે. હા
અરે અરે ભત્રીજા,
હવે આ શું તમે ઘર હવે લોકોના ઘરો ભાગવા બેઠા હોય તમે ઘરની વાત કરો, મને શરમ આવે?
અરે હોબર ભત્રીજા,
શરમ આવે
એ તો ભાગી જવાનું લે.
ઓ ભત્રીજા હોબર હોબર ભત્રીજા, અત્યારે તું આમથી આવ્યો કેમ ના આવ્યો?
યાર તો જાઓ ને.
અરે હેડ તો આવવાનું હોય બુડા, આ બંકાનો ભત્રીજો થઈને તું હેડ તો આવલ્યા, તને કેટીએમ બાઈક આલું બોલ ફરી.
અરે મારા તરફી એક્ટિવા બી લઈ આલું યાર, ખાલી ફરવા માટે જા, ખાલી ખેતરમાં જવા માટે
લે લે તારે હેડ તું નહીં આવવું પડે લે.
એટલે પણ કેટીએમ કાકા લાઈનમાં પેટ્રોલ ના તો પૈસા હોવા જોઈએ ને પછી એમ કહું.
મરજો લઈ લેજે ભાઈ.
તું હે ને તાર પેટ્રોલ થઈ ને એટલે ખાલી મને કહી દેવાનું.
ઉકારો કરવાનો ખાલી
આ બંકા બંકાન ચાલી ગઈ હે ચલો તને કોને અવાજ ગયો ને એટલે તારી ફૂલ ટોકી હે લે.
હવે તમે પાછા પેટ્રોલ પંપ ઘેર લાઈન મેળ દેશો ને આપણે, એટલે
એ તો ઘેરે લાવી
અરે મારો વિચાર એવો જ છે કે આપણે કઈક એરિયામાં ને પેટ્રોલ પંપ એક નાખવો જ છે પોતાનો. હે હા
હા, એક વાત કહું તમને, આપણે જે જમીન આલવાની છે ને એ જગ્યાએ રોડ ઉપર પેટ્રોલ પંપ જ બનવાનો છે એટલે હા
હા ના, ભલુજીના ખેતરના હોમો તો આપણે પેટ્રોલ પંપ નાખવો હે.
એવું છે.
અલ્યા ના ઈર્ષ્યા કરશો ને કાકા, હું એમ કહું ના ઈર્ષ્યા કરશો, કોકની ઈર્ષ્યા કરવાની કઈ જરૂર એમ કહું.
હા, કેમ કે એમને હે ને ઈર્ષા ના કહેવાય આ ભત્રીજા, આ તો હે ને
તારે તમારે એમની જો શું દુશ્મની, એમની જો શું દુશ્મની છે તમારે?
બહુ દુશ્મની
અરે ભાઈ આ તો મહેણાના ઘા કહેવાય યાર. હે, મેં તમને કહ્યું નહીં?
જેને વાગે એને ખબર પડે.
પણ એ તો તમે પૈસા આલવાનું નાખો કાકા, ના ખેડી આલે વળી, એવું થોડું હોતું હશે વાત કરો હો તો.
મેં તને એકવાર તો કહ્યું લે કે ભાઈ હે ને તલવારના ઘા હોય ને તો આપણે ઝીલી શકીએ લે. આ મહેણાના ઘા આપણા અહીં ના ઝીલાય ભત્રીજા, એટલે આપણે જેવા તોડે જેવા થવું પડે, ખબર પડી તને?
સાચી વાત છે લે.
એટલે તમારે શું કહું, તમે વેચવી જ છે તમારે એવું?
એટલે તું હે ને
વેચી
આપણે જમીન વેચીશું પાછી બીજી રાખીશું લે, એવું નહીં કે આ જમીન વેચી દેવાની.
આ રાખેલો તો સાચું કહો ને.
અરે રખ્યાવાની તને
એક વાત કહું,
જો કટુ કાકા પછી ના રાખેલી બીજે જમીન તો પછી મારા જેવો કોઈ ભૂંડો નહીં તો તમને ખબર હે ને?
એ બીજી જમીન તો અમે રાખી લીધી, એ પ્યાર મોર મોર રાખી લીધી, વાત કરી લીધી અમે બે જણા એટલે હા આ એક વીઘું છે.
જો આ કહું ભત્રીજા, ઉભા રહો, હા, મને હું સમજાવી દઉં. તું સમજ, કઈ સ્કોર્પિયો જોતી હશે કે ઇકો ગાડી જોતી હશે ને તો તને લાવવાની જવાબદારી આ બંકાની. બસ હા બસ, તો તારે હે ને ખાલી આયા આ રાખતું.
એવું
આપણી એકવાર જમીન વેચાઈ જવા દે. ફરી ભલુજી જે ટ્રેક્ટર લાયા ને એ ટ્રેક્ટર તો આપણે લે ને આપણે ગામવાળાને ફેરવા દઈશું લે.
એવું ને?
ઓહો, તું ચિંતા ના કરે, તને બાઇક એક્ટિવા જે જોઈએ તારે મળી જશે.
હારું હેડો,
હા
હારું વાંધો નહીં. આ ગટુ કાકા સાંભળો,
માં તો
હા,
મારે હે ને હવે આપણે ખબર પેલું જાડા ટારવાનું ઊંચું ટ્રેક્ટર આવે, એ ટ્રેક્ટર લાવીને એ હે ને ભલું કાકાને એક ઘર અમે મેલો તો મને મજા આવશે હવે એમ.
હું એ દોતે નહીં મારવાની,
અલે
હા, ખાલી ફેરવવાનું જ ગામમાં,
દોતે નહીં મારવાની, ખાલી ફેરવવાનું, ખાલી ફેરવવાનું.
અલે ભલુજી ઘર સામે તો શું મેળવાનું ખબર આપણે?
ગામમાં વાટા જ મારવાના.
Bumper bumper
JCB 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 bumper.
ઓવે
શું
હા
જેસીબી બમ્પર.
જેસીબી ના ડમ્ફર બે, એક કામ કરજો,
હા, એ રા હા
હા
જેસીબી પેલો આવે ને ટોપલો, એમાં બેહાડી ભલું કાકા નાખ્યા હોય હજીનો અમે એમાં, એટલે પાર આવે.
સીધું તો ઓવે
બીજું તો તલામ
જો
તારે વળી
બરાબર, એટલે આપણી જો પંગાર
કલાનજી, હું તમને કહેતો હતો ને કે લે મારો પતિ જો ને અવનમાં હડકો નહીં નાખે લે.
હજુ શું હોય. હા
હે, મેં કહ્યું નતું, એ બહુ સમજુ માણસ છે યાર, કશો
હા સમજુ છે આમ
આ ના નાખું કાકા, ના નાખું આ
વાંધો નહીં.
તારા વળી છે બહુ બુદ્ધિ વાળા છે.
કોઈ દાડો શું વાત કરો તમે? પણ હું શું સાંભળો, પેલા આપણે જે જમીન જે હાલવાની છે એ પેલા દલાલ જોઈ જઈએ આ નહીં હે
હા હા
એ આવે છે, ખેતરમાં જ છે, હડો
અજયજી,
આપણા ખેતરમાં જવાના
ખેતરમાં જ છે આપડા.
એમનું નામ અજયજી એટલે હા હા
અજયજી ને? હા, જો ભાઈ કાકા હવે સમજાવી દેજો, કારણ કે હું એમની જો વળ્યો હતો ને એટલે પાછા મને કંઈક બોલે ને એમ, તમે
એટલે એ તો હે ને,
ના બોલે ના બોલે
અરે
સમજો કે એમાં ભત્રીજો કઈ ભાઈ નતો જાણતો એટલે બોલી ગયું કહેજો એવું ને?
મારા ફોન એમનો આવીને ગયો, આવીને ગયો કે તમારો ભત્રીજો છે બોલી ગયો. તો મેં એમને મેં કહ્યું લે આ ચરોતરનો બંકો હે, ગમે તો અવાજ કરે લે.
હા, પણ કે હું સાંભળી લેવાનું એમ, એવું ને?
પણ ખાલી
એ હે ને એ સસલા પેટ ના બેહી રહ્યો, કહ્યું મેં.
હા હા, એવું કહેવાનું એમ.
ફરી અમે કહી દીધું કે ખાલી મગજ ઉપર એનું નહીં લેવાનું એમ.
હા
બસ
હા
લડો
હવે હવે હે ને હવે ભલુજીના ઘર આગળ હે ને જેસીબી, ડમ્પર અને
બમ્પર કેટીએમ
એટીએમ
કેટીએમ, એક્ટિવા, થાર બધું પડ્યું છે.
હા
ના, આવું બધું નહીં લાવવાનું આપણે, આવું ખોટા ખર્ચા નહીં કરવાના યાર.
તો શું કરવાનું?
આપણે તો બે ટ્રેક્ટર લાવવાના અને બે ગાડીઓ લાવવાની, બસ.
હા
આ બે વસ્તુ મારું સપનું હે.
ઓએ
ના ગટુ કાકા, પેલું એ ડમ્પર લાવવાનું આપણે, ડમ્પર લાવવાનું, ડમ્પર લાવે ફરી છે ને
બમ્પર તો હું લાવવાનું મારું એકને એક સપનું લ્યા.
હા
એમને ભલુ કાકાને આપણે ડમ્ફર મેળવાનું.
તું તું બોલ ભત્રીજા, તું એ બોલ વાંકી દઉં.
હા બોલો
એટલે તું ફાટ ફાટ ના કરે.
કેમ?
આ કેટીએમ ને બેટીએમ તો અહીં લાવીશું આપણે.
એ તો હોવ તો એટલે પેલા જમીન વેચી લેવા દે લે.
એટલે હવે બોલતો બોલે છે પણ ભાઈ લાવવાનું તો છે ને, તારે આપણે ફેર પડશે.
હા એ તમે કયા
એટલે તને ને એટલે મારા ભત્રીજા કે તું માપનો રે થોડો.
પણ એવું નહીં કેતો કયા શોરૂમમાં લેવા જવાના?
હા ફરી ને પાછું આ તો શું થાય ખબર હે, પથરા તરીકે વાંગણી કરવા જઈએ ને તો આખો પથરો જ આપણી ઉપર પડે.
હમ હે એ તો ના પડે તો જલ લેવું પડે આપણે.
ખબર પડી તો ના ના એવું ઝાડવા ના લેવાય, દબાઈ જઈએ શું કરવાનું હે?
હા એ તો આવું થાય એટલે બધું મેલું પડે હેડો
સારું હેડો હેડો
હા, જે થશે હારા હતા થશે, જોયું જશે.
થઈ જાય એ તો. હા
હેડો. એટલે શું બકરો પેટ વેણી ખાવો લે હે?
આ તો મારી ભૂખ છે લે. હા
અલે તમે તો કે દલાલો કે આ બકરો હો હારા
એટલે આ તો તમે રાહ જોઈને ઉભો રહેલો કે હારું એક પોખડું આમ કઈ ચાખ્યું મેં
હે? એટલે પણ તમે જંગલી જેવા હોય યાર, આ ખવાય પોદા ખવાય આપણે?
મને. જો આ ભાઈ હોય ને તો મારે ધંધો નહીં કરો ભાઈ.
હા કેમ? અરે તમારે ગભરાવાની જરૂર નહીં, ગભરાવાની જરૂર નહીં તમારે. એ આ બંકાનો જ બધી જોઈએ લે.
મને કઈ દિલ્હી મોકલું કે આ ગાંધીનગર મોકલું ભાઈ મોકલું.
અલે અલે કોઈ દાડે ગોમડી બહાર નહીં જઈએ તો દિલ્હી મોકલે તમને તો.
એટલે એટલે કાકા એમાં એવું નહીં, પણ મેં એમને એમ કહ્યું હતું, મેં કહ્યું તમે હે ને, મેં કહ્યું મારી જમીન વેચી ભાઈ મારા ખર્ચે, મેં કહ્યું તમે દિલ્હી ફરવા લઈ જઈએ એવું કહ્યું હતું મેં.
હા એ તો મેં મારો ફોન આવ્યો તો. હા તો જોજે
હા, તમે
અલે હે તમે શું યાર
તમે ઊંધું સમજે યાર.
સમજ્યા ફેર, સમજ્યા ફેર થયું
તારે વારી.
એટલે તમે એ શું કહેતો હતો,
તમારે, સમજ્યા ફેર થયું એમ.
હા હા
તમારા ભત્રીજો થાય ને કે હું તમને કઈ ગાંધીનગરના કઈ વાટા ફેરા ખવડાવું કે તમે કે તમારે
એટલે એટલે પેલા
એટલે તમે ત્યાં જે આપણે ગાંધીનગર જઈએ ને તો ફરવા આપણે જઈએ બાબા, તો બધે ગમે તે જગ્યા ફરવા એટલે વાંટા ફેરે એનું નામ એવું, એટલે મેં કહ્યું હતું એમ.
એટલે પાછી હવડે પેલી સરકારે હે ને સ્કીમ બહાર પાડી છે કે
હા,
હા
ગાંધીનગર અને કઈ
દિલ્હી
દિલ્હી દિલ્હી ફરવાનું.
આગળ દિલ્હી કઈ આગળ મફત પ્રવાસ કરાવવાનો હોય એટલે કેતો છે.
હા, એટલે એ વાત એ વાત હું તમને કહેતો, તમે સમજ્યા ફેર થયું હતું એમ.
અને એને દરેક જીભને લોચા ને એટલે
હા, એટલે લોચા એમાં
અને જો તમને
થોડું બોલે છે.
સમજ્યા.
હું વાત કરું તમને
હારું યાર, તમે પેલું કાગરા લાયા પેલા
હા ઓ લાયા ને
પેલા ઉભા રહો.
આ શું ઘટું કાકા?
આ આપણું છે પેલા બંકાણું, આ બંકાણું પેલું ગટિયાનું લે. હા હા એટલે બેનું જમીન ઉપર તમારે જે
જોડી દો તારે
હા.
બનાવે બની જાય ફેક્ટરી બેક્ટરી લે.
અને તમે શું બોલ્યા? તમે શું બોલ્યા?
કાગળિયા
કાગરિયા
એટલે જયારે આ બંકો હે ને લડવા નીકળે ને તારે હથિયાર ઘેર મેલી ના આવે લે, જોડે લઈને જ આવે લે.
ઓએ હવે મારો વાત કે લે.
પેલો હાર્યું કરન્સી બરાબર.
આ ખેર વિના દેખડે જ નહીં આ બંકો, ખબર નહીં તમને?
હા, અને તમે બકરીઓ બની છે એવું લાગે લે. હા,
હવે ગટુ કાકા મજા આવશે પેલાને,
પૈસા અત્યારે આવશે ને?
હવે મજા આવશે.
હે ને, પૈસા અત્યારે આવશે ને?
પૈસા હાલવાના સહી સિક્કા નહીં કરવાના, હજુ સહી બહી કરવાની તમારા બેની.
હજુ પાછા સહી સિક્કા કરાવવાના?
પણ હારી સહી કરતો તો મને નહીં ફાવતું લે. હા,
એટલે આ તમે બે છે ને, તમે બે બે અભણ હો. સહી શીખવવાના, સહી કર્યા વગર તો કોઈ પૈસા ના આલે આપણને.
પણ આપણે અંગૂઠો મારી લઈએ ને ચમ
પેલી સહી અંગૂઠો નહીં મારવાનો, સહી જ કરવી પડે હતા તેના વગર.
એ એવું ના ચાલે, પૈસા પહેલા આલવા પડે.
એવું ના ચાલે.
આ પેલા કોઈ ના આલે, બોના ખાત માટે થોડાક પૈસા આલે પેલા. તમે સમજતા ચમ નહીં કાકા?
થોડાક પૈસા તમે આલો, હા તો અમે પૈસા આલીએ બરાબર, પણ તમે પેલા સહી કરી લો.
પૈસા હા
જો લગીને અમારું અમે થયે ને એટલે તમને પેલા લાગે કે કાચી એન્ટ્રી પડી એટલે તમને પૈસા પૂરા આલી દઈશું અમે.
પછી તમને પૈસા આલે. હા એવું હોય.
બમ્પર લાવવાનું લે.
અને ખાત ખાત વાળું શું બોલ્યા તમે?
હા કયું ખાતું?
ખાત વાળું પેલું ખાત વાળું ના બોલ્યા કશું કાગળ?
એમ ખાતાનું કીધું ખાતું નહીં, પણ આપણે બોના ખાત કરી આલવું પડે એ લોકોને એમ પેલા.
હા, એટલે પણ મારે બોલ નહીં કરે નહીં, બોલ નહીં.
નહીં, મારે બોલ નહીં.
એટલે એ બોન નહીં યાર, પછી સ્ટેમ્પનો કાગળ આવે ને એના
હા
હા હા,
પર આપણે સહી કરી આલવાની. એટલે હવે આપણે સહી કરી આલે ને એટલે આપણને એ પૈસા અડધા આલે, એટલે એમનો બોના ખાત કહેવાય.
હા હા,
ખબર પડી તમને?
એ આપણે નહીં ખબર ને, આપણે તો ગામડાના બંકા હતો યાર.
એવી ખબર ના હોય અમને તો ખાલી એટલી જ ખબર
એટલે વાત સાચી છે, મને
હા
પડે.
ખબર છે કે તમે બે દેશી બંકા ચરોતરના, પણ હવે આ તો આપણે સમજવું પડે એમ, કોઈક કે ને સમજો સમજવું પડે થોડું.
હા,
અમને ખાલી એટલી ખબર પડે ત્યારે ટ્રેક્ટર લાવી ગયા ત્યારે અમે તો મહેનત પૂરો કરી દઈએ એમ.
હા એ તો થશે હવે, શાંતિ રાખો.
મને તો એક જ ખબર પડે, આ બંકા તો એક જ ખબર પડે, પૈસા ચાર આવે એમ.
હા તો હવે જો કહી દો હમણાં.
તમે કાલે હે ને મારા ઓફિસે આવી જજો બરાબર, આપણી ઓફિસે. ત્યાં આગળ તમારા હું બધું મારા જાતે હું કરાવી લાવીશ બરાબર. તમે ના ધક્કા ખાશો, તમને તે ધક્કા જ કરે છે એટલે હું મારી રીતે કરાવી લાવીશ બરાબર. કાગળ તેમના કાગળ બગર એ તમે સહી કરો, તમે બે જણા આવી જજો અને ત્યાં આગળથી પૈસા તમે લઈ જજો બરાબર.
બરાબર.
હા,
ના, કાલની વાત નહીં, અત્યારે તમે હેડવામાં જોડે, અત્યારે તમારે
હવે
એટલે
પૈસા જોઈએ.
એટલે પણ અમારે કાલે બેંકમાં પૈસા લાવવા પડે.
કાકા મારી વાત સાંભળો, અત્યારે છે ને નવરા ના હોય આ બધા મોટા વેપારીઓ છે, અત્યારે નવરા ના હોય, એમને એક જગ્યાનું કોમ ના હોય, તમે સમજતા કેમ નહીં?
હમ એ ભતીજા તને ખબર ના પડે, અમારે તો આજે જ પૈસા જોઈએ છે લે કરણજી.
એ આઈ હોય તો તઈ હોય.
આમ પણ અમે તમને શું કહીએ છીએ, આજે
એટલે એ રીતે ના મળે કાકા,
હા, તમે અમને અંગત લેતા જાઓ હેડો.
બધું કરી લો, આજે બધું કરી લો, કાલે પૈસા લે એનો વાંધો નહીં લે.
હા, અમે કાલે એવું હશે ને તો પૈસા લેવા કાલે આવી જઈશું, ડાયરેક્ટ પૈસા લઈને જ ઘેર આવીશું એમ કહો.
હા, એટલે અમારે કાલ વધે શોરૂમમાં જવાય લે.
હા, એમ કહો તમને
પણ આધાર તો કેવું કે તમે સહી કરી લેજો બરાબર. કાલે હું જો બેંકમાં જાઉં પૈસા ઉપા લાવું ફરી તમને મળે પૈસા.
તે પછી એ તો ઘેર થોડા પૈસા હોય એમ,
કશો વાંધો નહીં.
તો પૈસા લાવવાના તો હતા
બેંકમાં લાવવાના હોય, ઘેર થોડા
બેંકમાં
હા, તો આ
હોય.
લાવીને આના ભાઈ
કાગળ આ કાગળિયા તમે લેતા જાઓ અત્યારે, કમ્પ્લેન રેડી કરી રાખજો.
બરાબર, બોના ખાતે બધું કરાવી દઈએ.
કમ્પ્લેન રેડી થાય એટલે અમને ફોન મારજો, અમે ડાયરેક્ટ ને પૈસા લેવા આવીશું.
એ હાલો બેંકમાં.
તમને ઓછી થોડી મૂડી મારે આલવાની, અડધી મૂડી આલું એટલે તમારે બાર કેટલા લાખ પૈસા આલવાના થાય.
હા, એટલે તો
પણ હું તમને શું કહું, બેંક તો અમે ગમે હેડો આપણે બધા જઈને લઈ આવીએ પૈસા.
જો ને,
એટલે એ બેંકમાં ના હોય ખાતા, એમના મોટી બેંકોમાં સમજતા કેમ નહીં?
હા, મોટી બેંકોમાં એવું
હા હા એનો તમે
અરે આપણે હે ને આ નાની મોટી રકમ નહીં, તે છવ્વીસ કરોડ રૂપિયા વાત
હા હોભરો,
સાચી વાત.
કરે હે.
તારે વળી
તમે છે ને તમે બધું કમ્પ્લીટ કરાવી દેજો બરાબર, પછી ફોન કરજો એટલે અમે લોકો આવી જઈશું.
કશું વાંધો નહીં, તમે જાઓ અત્યારે. હમ હું કાલ પૈસા લેવા આવીશું ડાયરેક્ટ.
હા, કારણ કે
અમે
ડાયરેક્ટ પૈસા લેવા.
એમાં મારે કેવું હોય કે મોડી મોટી રકમ હોય એટલે મારે જીએસટી બીએસટી બધું લાગુ પડે.
ભત્રીજાને કેટીએમ લાવવાનું છે
હા હા એ તો એ તો ખબર પડી કે મને એમને ખબર નહીં પડે, હવે તમે વાંધો નહીં હો.
હા એટલે હા
સારું સારું
એટલે
કાલે તમે આવી જઈને લઈ જજો પૈસા બરાબર.
સારું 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 વાંધો નહીં.
જો ભૈરૈયા
જાગતા રહેજો એવું.
આવી જજો પૈસા લેવા કાલે.
કશું વાંધો નહીં લે. હા,
એટલે આ તમે બે જણા બુદ્ધિ જ નહીં આપુજી
કેમ
કેમ
તારે.
એટલે બોના કટ કરવાનું કે એમાં બોનો બોનો તમારું મગજ નહીં ચાલતું બે જણાનું એમ કહું.
એટલે પણ હમણાં પહેલી વાર પૈસા લેવા ગયા, કોઠાની ખબર પડવાની છે અમને.
હાજી વાત છે લ્યા.
હે તું યાર ભતીજા ને તડકા તડકા ના કરે યાર, બરોબર હે?
તારે વળી અમાર
આ ચરો તના બંકાનું છે વેલ્યુ જ નહીં યાર.
અમે છે ને ઉંમરના પૈસા
એટલે વેલ્યુ તો છે નહીં, એમને વેલ્યુ તો છે, પણ તમને બેન બોલતા નહીં આવડતું એમ કહું.
હા તા ફરી હા એટલે પણ જેવું બોલતો આવડે એવું અમે બે બંકા બોલી લે, બીજું છે
પણ હું તમે બધું શું કહું, અમે ઉંમરના પૈસા ઉપર જઈએ ને ખાલી ઉભા રહીને જઈને ખાલી અંગૂઠો મેં જઈએ ને લો પૈસા પકડો.
એમ નહીં ભરી જા.
એટલે એ ઉંમરના પૈસા કહેવાય, આ તમે જમીન વેચી, આ ઉંમરના પૈસા નહીં સમજો ને સાહેબ.
તારે ભાઈ આ ઉંમરના નો હોય એ જમીનના પટ્ટા
ત્યાં પછી એવું સમજો ને સાહેબ બે જણા
હવે આપણે ઉંમરના પૈસા નહીં જોતા લે, ના કહી દેવાનું આપણે.
નહીં જોતે, નહીં જોતે લે,
એક કામ કરજો, એ ઉંમરના પૈસા ને હવે કોઈ ગરીબોને દોન કરી લેજો.
હા હા
હેડો આપણે,
ના ના
કશો વાંધો નહીં લે,
બરાબર?
ગરીબોને દોન નહીં કરવાનું યાર.
જોતા જ નહીં, જોતા
જોતા જ નહીં.
ના પેલા ભલુજી આપ્યું ને ચંપલા લઈ જઈશું,
જ નહીં.
હા તો હેડો એવું કરજો, હેડો.
ઓહે
મોઘા મોઘા ચંપલા.
હા તો એવું કરજો.
યાદ તારી તઈ મંગતા શું નવું જૂનું કરીને આયા?
તારે જોડું કોઈ ના હમણાં હું નહીં કરી ના.
એટલે આજે તો ને નવા જૂની થવાની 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 જ લે.
હા બોલે
કેમ કે આજે આ બંકા લોકો હે ને જમીન વેચી લે આવો.
એ ભત્રીજા, તું ભણેલો તોય તારામાં બુદ્ધિ નહીં.
બુદ્ધિ બહુ હે લે.
બુદ્ધિ તો છે એટલે તો આ કોમ કર્યું છે. આપા જો જે જે મેણો મારી ગયા ને અમને
હા
હમ
કોમમાં, જે જે મેણો મારી ગયા એ બધાને બતાવવાનું હોય
એવું
ઓએ
કે આ કાકો ભત્રીજો અને એની ભત્રીજાની જોડા ગટુ કાકા હે ને એ કેટલા હે ને એ હવે પબ્લિકને ખબર પડશે એમ.
એ
સમજણ પડી તમને?
ખબર પડી જશે લે. હા
અમને ખબર હે કે તમે કોની કોની વાદે ચડ્યા.
હા.
કોની વાતે ચડે લે?
અલ્યા કોઈની વાદે નહીં ચડ્યા અમે, એ વાદે અમારી વાદે ચડશે, અમે કોઈની વાદે ના ચડીએ લે એમ,
હે
એવું એ
અમે તો છે ને ત્રણ ત્રણ ભાઈઓ ભેગા હમ
સમજ્યા? હા એ નહીં, એક યાદ રાખજો, જો કાકો અને એક મારો બીજો કાકો ના ભત્રીજો એ છે ને, એ એમનું વિચારો કેવા ખબર, બાજ જેવા હે, અને બાજ કોઈ દિવસ નીચે ના ઉડે, એ ઊંચે ઉડવાના અને ઉડતા રહેવાના.
ઊંચે જ ઉડે લે
શું કેવું કાકા?
અને
કાયદેસર.
બરાબર?
તમે જે પોઈન્ટ માર્યો ને કે તમે કોકડા લવારે ચડ્યા, એટલે આ લવારે અમે નહીં ચડ્યા, અમારા સેવડ હે જમીન પાછી લાવવાની લે, એટલા માટે અમે જમીન વેચીએ.
હા
અને કાલે તમારા ઘેર ભલુજીને કહેજો કે કાલે ને ચકલા બે ગાડીઓ પડી હશે લે.
અને તમે વાદે ચડ્યા બીજાના લે.
બરાબર. હા
શું કહ્યું આવડી ને?
એટલે તમને શું કેવું, પૈસા આજે હે ને કાલે હે, પણ જમીન હશે ને તો રોટલો ખાશો કોકડો.
એ તો
પણ અમે જમીન લાવીશું, જમીન રાખીશું અમે.
શું છે લે? ઉભા રહો.
આ આ જમીન વેચીને પછી બીજી રાખીશું, અને એવી રાખીશું ને કે તમારી છે ને આંખોમાં જોશો ને તમારી આંખોમાં ફાટી જશે, એટલું યાદ રાખજો
હા
એવું કોણે
એમ.
એમ તમે કહ્યું ને પૈસા તો આજે ને કાલે એમ, એટલે આ પૈસા હે ને આ ચાલો તને બંકા ને હા તો આવડે હે કે કેવી રીતે ચાલે એમ ખબર પડી?
કહ્યું? પણ એવું નહીં કહેતો, પણ એવું નહીં કહેતો. આજે એવું કહે કે જમીન હાથે રોટલા ખાઈશું, પેલા બાગજી ખાલી કોમ કહીને તો દરરોજ બે બે રોટલા ખાઈ લે.
રોટલા નહીં ખાતા લે, ખબર નહીં પડતી તમને એવી?
હા
એ મજૂરી કરો તમે, જેમ જમીનો નહીં વેચતા.
એટલે ભલે અમે જમીન વેચી, પણ જમીન
હા,
દોરાણી કાઢવાના લે.
જો એટલે વાત કહું કટુ કાકા, કાયદેસરની વાત કહું, હે જેની જો ના હોય ને એ તો વાતો કરવાના છે, સમજી લો.
હા વાતો કર્યા કરે લે
હારું હારું, તમે જાઓ.
તમે તમે તમારી વાતો કરો અને આ બા છે ને એ ઉડવાના હે અને ઉડતા રહેવાના.
ઉડવાના
હેડો કાકા, હો
હા.
તારે થાય એ કરી લેજે લે.
કરી લેવાનું કાયદેસર.